પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક ગુજરાતી નવું ફિલ્મ આવવા જઈ રહ્યું છે 2024નું. તો ફિલ્મનું નામ છે તડપ. તો આમાં હીરોમાં વાત કરવી તો હીરાનું નામ તો આવડતું નહીં, પણ આમાં હીરોણ છે પિનલ ઓબરાય, અને આ હીરાનું નામ આવડતું નહીં. અને આ હીરાનું આ ત્રીજું પિક્ચર છે. પહેલું પિક્ચર આ હીરાનું ઠાકોર નંબર 1 હતું, અને બીજું પિક્ચર દરદ પિક્ચર હતું, જે હિતન કનોડિયા ભેરું હતું. અને આ તડપ આ ત્રીજું પિક્ચર છે, આમાં મેન હીરો છે આ. અને આનું ટેલર પણ છે, જોયું ન હોય તો જોઈ લેજો. ટેલર બહુ સરસ છે આનું. અને આ હીરાનું ત્રીજું પિક્ચર છે અને આનું આ હીરાનું કામ સારું છે. અને સપોર્ટ કરજો, જેટલો સપોર્ટ થાય એટલો આ ફિલ્મને કરજો. સપોર્ટ કરો એટલે ફિલ્મ સુપર ડુપર હિટ થઈ જાય. અને વિડીયોમાં કંઈ નહોતું, વિડીયોમાં એટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.